વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં સદા તત્પર એવી આપણી સાંદીપની શાળાની આજે વાત કરવી છે. મારી બાજુમાં બેઠેલા છે બિનાકાબેન પેસાવરિયા, જેઓ શાળા લેવલે એમનો બાર વર્ષનો અનુભવ છે અને લીડરશીપ તરીકેના ગુણો છે. જુદી જુદી સંસ્થાઓમાં કામ કર્યું છે અને ખૂબ સારો લીડરશીપનો એક્સપિરિયન્સ છે. છેલ્લા છ વર્ષથી સાંદીપની સ્કૂલ સાથે એ જોડાયેલા છે અને અહીંયા એઓ એજ્યુકેશન કોઓર્ડિનેટર તરીકે કામ કરી રહ્યા છે. આખા કેમ્પસનો એ એજ્યુકેશન લેવલે એ જોઈ રહ્યા છે. બિનાકાબેન, જય શ્રી કૃષ્ણ તમને. સૌ પ્રથમ તો આપણે એ વાત કરીએ કે આ વર્ષે જે સાંદીપની સ્કૂલમાં જે પ્રવેશ પ્રક્રિયામાં ખૂબ બધું જે ઇન્ક્વાયરી આવી રહી છે, આનું કારણ શું છે એના વિશે વાતચીત કરો.
ઓકે સર, સવિશેષ આનંદ થાય છે સર આજે જણાવતા કે સાંદીપની સ્કૂલમાં આ વર્ષે દર વર્ષ કરતાં જે ઇન્ક્વાયરીનો ફ્લો છે એ ખૂબ સારો છે સર. એમાં માત્ર ને માત્ર સાંદીપની સ્કૂલના વિદ્યાર્થીઓ જ નહીં પણ પેરેન્ટ્સ પણ જોડાયેલા છે અને એમની સાથે શિક્ષકો પણ સર સાથે જોડાયેલા છે. હવે તમે જે આપણે સાંદીપની સ્કૂલે જ્યારે ભૂતપૂર્વમાં પણ જે કામ કરેલું છે ને સર, એવા જૂના વિદ્યાર્થીના બાળકો આ વખતે વધારે એડમિશન લે છે અને હાલ જે અભ્યાસ કરી રહ્યા છે સર, જે બાળકો સાંદીપની સ્કૂલના, એમના ભાઈ બહેન અન્ય સ્કૂલમાં ભણે છે એ પણ આ વખતે આપણી સ્કૂલમાં આવવા માટે ઇન્ક્વાયરી કરી રહ્યા છે. જ્યારે આપણી પાસે અત્યારે જગ્યા તો નથી, એટલે એના માટે બધા પેરેન્ટ્સને હું સોરી કહું છું કે ઘણા એવા સ્ટાન્ડર્ડ છે સર જે ફૂલ થઈ ગયા છે અને એમાં આપણે પ્રવેશ નથી આપી શકતા.
હા, એટલે ખૂબ આનંદની વાત છે કે છેલ્લા બે થી ત્રણ વર્ષ દરમિયાન શાળાના લગભગ ક્લાસ અમારા ફૂલ હોય છે અને જે પ્રમાણે જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એ સંજોગાવસાત જ્યારે એને આકસ્મિક સંજોગોમાં ક્યાંક દૂર રહેવાનું થાય છે અને કંઈક આકસ્મિક સંજોગો જુદા આવે ત્યારે એની જે સીટ ખાલી થાય એ પ્રમાણે અમે એડમિશન આપી રહ્યા છે. એટલે અમારા માટે આ ગૌરવની વાત છે કે વિદ્યાર્થી વાલીનો ખૂબ સરસ અમને સપોર્ટ મળી રહ્યો છે. બિનાકાબેન, હમણાં થોડાક સમયમાં જે એડમિશન વખતે જે વિદ્યાર્થી જે એડમિશન વખતે આવતા હોય એમાં યુનિક પ્રકારની જે બાબત બની હોય એવું કંઈક તમે વર્ણવો.
ઓકે સર, હમણાં જ થોડા સમય પહેલા જ સર એક બહુ સારો બનાવ હું એમ કહું મારી લાઈફમાં મને યાદ રહેશે કે એક એવો વિદ્યાર્થી સર એડમિશન લેવા માટે આપણી સાથે આવ્યો.
હમ
આપણી એક અનોખી જ એડમિશન પ્રક્રિયા છે સર. આપણે વિદ્યાર્થીને ડાયરેક્ટ પેપર નથી પકડાવતા, ક્વેશ્ચન પેપર નથી આપતા. પ્રાથમિકતાએ આપણે એની સાથે વાતચીત કરીએ છીએ, એમનું જે મેન્ટલ લેવલ છે એ તપાસીએ છીએ અને એને થોડી એના બેઝિક લેવલે રિટન ટેસ્ટ લઈએ છીએ. દરેક સબ્જેક્ટ વાઇઝ ગુજરાતીમાં જે છે તો એનો બેઝ કેવો છે, ઇંગ્લિશમાં છે બેઝ કેવો છે, મેથ્સમાં બેઝ કેવો છે, એ રીતના તપાસણી કરી અને આપણે એને એડમિશન આપીએ છીએ. એક બહુ સારો બનાવ બન્યો સર મારી સાથે. એક વિદ્યાર્થી એન્ટ્રી લે છે, જ્યારે હું એની એજ જોઉં છું તો એ સેકન્ડ સ્ટાન્ડર્ડમાં એન્ટ્રી એની આવતી હોય આવતા વર્ષે, એ ટાઈપનો વિદ્યાર્થી. પણ એને હું ફિઝિકલી જોઉં છું તો એ મને નર્સરી એલકેજીના લેવલનું બાળક લાગે છે. તો ત્યારે હું એની સાથે જ્યારે કોમ્યુનિકેશન કરું છું ને સર, તો એ મારી સામે જોઈને વાત નથી કરતા, એમનું માઇન્ડ થોડું વિવરિંગ મને લાગે છે. એટલે મને એમ થાય છે હું આને એડમિશન કઈ રીતના આપી શકીશ, પહેલી પ્રાથમિકતા મને આવું ફીલ થાય છે.
બરાબર.
પણ જ્યારે હું સર આપણી જે પ્રોસેસ છે એ મુજબ જ્યારે હું એને એનું બેઝિક લેવલ તપાસવા જાઉં છું ત્યારે એ બાળકનું રીડિંગ સર તમે માનશો નહીં, બીજા ધોરણનું બાળક જે એડમિશન લેવા જઈ રહ્યો છે અત્યારે હાલ પહેલા ધોરણમાં એ અભ્યાસ કરે છે સર, એનું ઇંગ્લિશ જે રીડિંગ છે એ તમે માનશો નહીં, સેજલ મેડમ મારી બાજુમાં બેઠા હતા તો એ બેંકનું સ્ટેટમેન્ટ લઈને બેઠા હતા, તો એ બાળક આખું ઇંગ્લિશમાં સ્ટેટમેન્ટ રીડ કરતું હતું સર.
હમ હમ વાહ વાહ ભાઈ વાહ, બહુ સરસ.
તો જ્યારે મને સ્પેશિયલ ચાઇલ્ડ જે ફીલ થતું હતું કે આની જરૂર સ્પેશિયલ ચાઇલ્ડની સ્કૂલમાં જવાની છે, પણ ખરેખર એવું નહોતું. એ બાળકની જે ઇનર એબિલિટી છે એ ભગવાને કંઈક એને સવિશેષ આપેલી છે. તો એક આ મારી જિંદગીનો એવો પહેલો અનુભવ સર કે મારી પ્રથમ નજરે મને એવું લાગ્યું કે આ બાળક નહીં સર્વાઈવ કરી શકે આપણી સ્કૂલમાં, બટ એને મને ત્યાં ખોટી ઠરાવી સર, અને એની સ્પેશિયાલિટી છે એ મને ત્યાં જોવા મળી કે નહીં, આ બાળકને ઉપર મહેનત કરવામાં આવે તો બીજા સબ્જેક્ટમાં પણ એને આગળ વધારી શકાય.
ઘણા બધા બાળકો સ્પેશિયલ હોય છે કે ક્યાંક ને ક્યાંક કુદરતી રીતના એનું અંગ છે એ નાનું મોટું હોય, યાદશક્તિ ઓછી હોય, તો કુદરત ભગવાને માતાજીને એને કંઈક એવી વિશેષ વાત, એને વિશેષ કંઈક આપ્યું હોય જે બિનાકાબેન કોઓર્ડિનેટર જેવા એડમિશન પ્રક્રિયામાં બેસે અને બાળકને પૂછે અને એને યોગ્ય દરેક બાબતો જો એડમિશનની પૂછવામાં આવે, એ પ્રમાણે ચેક કરવામાં આવે, તો આવા બાળકોને પણ સારી રીતના અમે ન્યાય આપી શકીએ. ખૂબ આનંદની વાત છે. આપણી પાસે લગભગ કયા લેવલના બાળકો આવતા હોય છે અને તમે એ લેવલ ચેક કરવા માટે શું શું પ્રક્રિયા કરતા હોય છો?
ઓકે સર, મેં તમને જણાવેલું કે સાંદીપની સ્કૂલની પહેલેથી જ તે બધા કરતાં થોડી અલગ પ્રવેશ પ્રક્રિયા રહી છે કે બાળક પ્રમાણે જનરલી સર જનરલી એવી રીતના હોય છે કે તમે પેપર આપી દો રિસેપ્શન લેવલે અને ત્યાંથી જ તે એ પેપરના માર્ક્સ મુજબ બાળકનું લેવલ ચકાસો અને એને એડમિશન આપો.
બરાબર.
પણ આપણા લેવલે સર ઇન્ક્વાયરી જે છે એ ડાયરેક્ટલી મારી પાસે આવે છે અને બાળકને મેં તમને કીધું એમ સર હું રીડિંગ રાઇટિંગનું લેવલ જોઉં છું, એના રાઇટિંગ ઇમ્પ્રુવમેન્ટમાં મારે શિક્ષક પાસે કેટલું ધ્યાન દેવડાવવાનું છે એ જોઉં છું, અને એની જે વાંચવાની સ્પીડ છે અથવા તો એ વાંચનમાં ક્યાં એને ગેપ પડે છે, એ રીતનું બધું રિપોર્ટિંગ જોઈ અને શિક્ષકને આપણે ઇન્ફોર્મ કરીએ છીએ અને શિક્ષકને એનું નેક્સ્ટ સ્ટેપ આપીએ છીએ કે તમારે આ સ્ટેપ પછીથી આ બાળકને આ સ્ટેપ પર લઈ જવાનું છે.
હમ હમ
એટલે આ પ્રકારના બાળકો જે છે એ દરેક અલગ અલગ લેવલે આવે છે અને આપણે આ રીતના કામ કરીએ છીએ સર.
ખૂબ સરસ, એક યુનિક પ્રકારની સાંદીપની સ્કૂલે આખી ડેવલપ કરેલી આ સિસ્ટમ છે કે દરેક બાળકને એનું લેવલ ચેક થાય અને પછી ધારો કે બિનાકાબેન, એનું લેવલ ચેક થયા પછી આપણે પેરેન્ટ્સને કમિટમેન્ટ કેવી રીતના આપીએ છીએ કે તમારું બાળક છે એ સો ટકા સાંદીપનીમાં આવ્યા પછી એનું ઇમ્પ્રુવમેન્ટ થશે, થશે ને થશે, એવું ક્યાં વાત ઉપરથી કઈ ચેકિંગ નહીં અને કેવી રીતના તમે વાલીને કહો છો?
ઓકે સર, દરેક પેરેન્ટ્સ જે છે એ એક એના બાળકને બેસાડે છે આપણી સ્કૂલમાં, તો એને એક આપણી પાસેથી આશા હોય છે કે મારા બાળકનું પ્રોગ્રેસ થાય.
હા.
હવે આપણે જે છે ને એ બે રીતના કમિટ આપીએ છીએ.
હમ
તમારા બાળકનું એજ્યુકેશનલી પ્રોગ્રેસ થશે અને દરેક બાળક એજ્યુકેશન માટે નથી હોતું કે એ ટોપ બની જ શકે, તો ત્યાં આપણે જે આપણી સ્પોર્ટ્સ છે, કલ્ચર છે અને અધર એક્ટિવિટી છે, અને જે આપણો એક મોટિવ પણ તમારો એક છે સર કે બાળક જે છે એ એના લેવલે અર્નિંગ કરે એના માટે થઈને જ આપણે જે એક્ટિવિટીઝને રાખીએ છીએ સ્પોર્ટ્સને, ઘણા બાળકો કરી પણ રહ્યા છે અર્નિંગ, એ આપણા પેરેન્ટ્સને એને ખ્યાલ જ છે સર. તો એ બાબતે હું કમેન્ટ આપું છું સર કે જો તમારા બાળકનું પ્રોગ્રેસ તમને આ ત્રણ મહિના પછી ન મળે તો હું તમને ફી પરત કરી આપીશ સર.
બહુ સરસ વાતો આ પ્રવેશ પ્રક્રિયા બાબતની થઈ. મિત્રો, રાજકોટની અમે આ શ્રેષ્ઠ શાળા તરીકે એટલા માટે અમે બધા એક ગ્રુપથી સરસ એવા જેને વિચાર સાથે અત્યારે ચલાવી રહ્યા છે કે ઓછામાં ઓછી બાળકની નાનામાં નાની ઉંમરથી એ બાળક રોજગારી નિર્માણ નું શરૂ કરે એ માટેથી સતત અમે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ છીએ. સાથોસાથ એ બાળક ઘર પરિવારની સાથે રહી અને એ પોતાનું રાષ્ટ્ર નિર્માણનું પોતાનું કંઈક સારું કરે એવા વિચાર સાથે અમે આ વિચાર છે. એટલે જે વાલીઓને હજુ પણ એડમિશન લેવાનું બાકી છે, સાંદીપની સ્કૂલ પરિવાર તમને આવકારે છે, કારણ કે ખૂબ ઓછા એડમિશન હવે લેવાના બાકી છે. ત્યારે જે વાલીશ્રીઓને ઈચ્છા એવી હોય કે કંઈક આપણે યુનિક શાળામાં એડમિશન લેવું છે, તો સાંદીપની સ્કૂલ જે મવડી પ્લોટ સ્થિત મવડી ચોકડી પાસે આવેલ છે અને જેના નંબર આપ સ્ક્રીન ઉપર નીચે જોઈ રહ્યા છો, એ માટે અમે આમંત્રિત કરીએ છીએ. તો આ પ્રવેશ પ્રક્રિયા બાબતની તમામ વાત મેં વર્ણવી છે. જુદી જુદી બાબતો અમારા જે અમારો જે શિક્ષકગણ છે, અમારી જે ટીમ છે, એમની સાથે જ અમે મળી અને અમે જુદી જુદી બાબતો આપ સુધી પહોંચાડશું. ત્યાં સુધી અમે અત્યારે આપ પાસેથી રજા લઈ છે. Thank you, thank you so much.